દાહોદ જિલ્લામાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની એમ.વાય. હાઈસ્કૂલના સભાગૃહ ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી કરાઈ. વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ, શિક્ષકો, નાગરિકો, વિદ્યાર્થીઓ, યોગ સાધકોએ યોગા અભ્યાસ કર્યો. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની દાહોદ જિલ્લા કક્ષાની ઉજવણી એમ.વાય. હાઈસ્કૂલના સભાગૃહ ખાતે ઉત્સાહભેર કરવામાં આવી. સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્રસિંહ મીના તેમજ દાહોદના ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરની વિશેષ ઉપસ્થિતિ. દાહોદમાં આવેલા એમ.વાય. હાઈસ્કૂલના સભાગૃહ ખાતે "Yoga for One Earth One હેલ્થની theme સાથે યોજાયેલી આ ઉજવણીમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સહિત જિલ્લાના નાગરિકો, સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષકો અને યોગ સાધકોએ ઉપસ્થિત રહી કોમન યોગ પ્રોટોકોલનો યોગા અભ્યાસ કર્યો હતો. આ ઉજવણી પ્રસંગે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતેથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના વડનગર ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા યોગ દિવસની ઉજવણી કાર્યક્રમ તથા તેમના સંબોધનને સૌએ વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. દીપ પ્રાગટ્ય કરવાથી સાથે શરૂ કરવામાં આવેલા આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે યોગ એ આપણા ઋષિમુનિઓએ આપેલા એક એવી અનન્ય ભેટ છે, જે આપણા શારીરિક, માનસિક શાંતિ આપવાની સાથે આરોગ્ય, સ્વાસ્થ્ય, તંદુરસ્તી તેમજ આંતરિક વિકાસ માટે અત્યંત જરૂરી છે, જેમાં વ્યક્તિગત વિકાસ પણ થાય છે. યોગથી સારી કોઈ કસરત નથી. યોગ એ લાંબા તેમજ સ્વસ્થ આયુષ્ય માટે અત્યંત જરૂરી છે, જેથી તમામ લોકોએ તેને પોતાના રોજિંદા જીવનમાં વણી લેવું જોઈએ. આ સાથે ઉપસ્થિત સૌએ યોગા અભ્યાસ કરી છેલ્લે રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. આ દરમિયાન જિલ્લા કક્ષાએ યોજાયેલા કાર્યક્રમમાં દાહોદ પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, જિલ્લા પુરવઠા અધિકારી શ્રી ગોપાલ હરદાસાણી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ.એલ. દામા, માર્ગ અને મકાન પેટા વિભાગના અધિકારી શ્રી હિમાણીબેન શાહ, દાહોદ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી યશપાલસિંહ વાઘેલા, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ઉદય ટીલાવત, દાહોદ મામલતદાર શ્રી પ્રદીપસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જિજ્ઞેશ ડાભી સહિત વહીવટીતંત્રના અધિકારી શ્રી અને કર્મચારીઓ જોડાયા હતા. Bureau report, Chandubhai Mohaniya.